નમસ્તે તૃપ્તિબેન, મનપસંદ મેરેજ બ્યુરોની આ નવા કાર્યાલય, નવી ઓફિસ માટે તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન.
નમસ્તે. Thank you, thank you.
Smitaben, સુધીરભાઈ શેઠ અને સમગ્ર મનપસંદ પરિવારને અમે ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. અત્યાર સુધી તમે જે સમાજની સેવા કરી છે, કારણ કે દાંપત્ય જીવનની શરૂઆત કરી આપી, એના પહેલાં જે મનપસંદ જોડી બનાવી એ ખૂબ અઘરું કામ હોય છે, એટલે એ માટે પણ તમને અભિનંદન અને શુભેચ્છાઓ આપીએ છીએ.
અઘરું અઘરું કામકાજ છે.
અને હવે ખાસ એ જણાવો કે હવે પછીનું આ નવા કાર્યાલયમાં આવી અને હવે પછીનું પ્રયોજન શું છે તમારું?
Thank you Anitaben. નવી ઓફિસમાં શિફ્ટ થયા અને મમ્મીના આશીર્વાદ સાથે આ બધું અમે આગળ વધી રહ્યા છીએ. સ્પેશિયલી મમ્મીએ જે રીતે અમને ટ્રેન કર્યા છે કે ભાઈ, હંમેશા સમાજને આપણે કંઈક હંમેશા સારા કામ કરવા અને સારા કામ માટે જે જે લોકો, જેમ કે રમેશભાઈ છો, તમે બધા છે, બધા સાથે અમે જોડાયેલા છીએ. તો સમાજ માટે, આજના દીકરા દીકરીઓ માટે જેટલું ભણતર છે એની સાથે ગણતર બી મમ્મીના કહેવાથી એવું ઇમ્પોર્ટન્ટ છે કે એ બી એટલું જ મહત્ત્વ છે. ડિગ્રીઓ ગમે એટલી આપણી પાસે હોય, પણ એક કુટુંબ ભાવના જે આપણા જીવનનો, આપણા સંસાર માટે, આપણા ફેમિલી માટે મહત્ત્વનું છે, એ બધા જે સંસ્કારોની મૂડી સાથે સારું એજ્યુકેશન છોકરા છોકરીઓ પાસે હોય, પણ સાથે સાથે આ બી વિચાર ભાવના, મમ્મીનું કહેવું એવું હોય છે કે આ બધી વિચાર ભાવના બી તું બધા આવનાર નવા નવા લોકોને તું કહેજે, જેથી દીકરા દીકરીઓ ભણેલા તો આવે મળે છે, પણ જ્યારે એક સંસ્કારનું સિંચન બહુ મહત્ત્વનું બની જાય છે. કદાચ એ સોનામાં સુગંધ જેવી વાત છે. તો હું એવું વિચારું છું કે આવનાર પેઢી ખૂબ જ ક્લિયર કટ અને સારું એજ્યુકેશન લઈને આવી રહી છે. એમનો ગોલ ફિક્સ છે, એમના ચોઇસ ક્રાઇટેરિયા ફિક્સ છે અને અમે ટ્રાય કરીએ કે અમે મનપસંદના માધ્યમથી જે જે લોકો અહીંયા આવે છે એમની ઈચ્છાઓ લઈને, એમના ચોઇસ ક્રાઇટેરિયાથી અમે બધાને સારી રીતે એમને એમની સફળ જોડીઓ અમારા થ્રુ બને અને સમાજમાં એક મનપસંદ એક આગવું સ્થાન ઊભું કરે. જે મમ્મીએ સંસ્કારો આપીને આ જે મનપસંદની સંસ્થાની શરૂઆત કરી છે, બસ એ ખૂબ જ સફળતાના શિખરે હજી પણ આગળ વધે એવી હું વિશેષ રાખું છું. અને આ બધા જ બ્લેસિંગ આપ સર્વ અમને આપતા રહો, જેથી અમે ખૂબ સારી એનર્જીથી, ડબલ એનર્જીથી નવી ઓફિસમાં ખૂબ સાથે એક જોશથી કામ કરવા માંગીએ છીએ. અને ભગવાન આ બધું અમને આપે અને અમે બધા સાથે સારી રીતે જોડાયેલા રહીએ અને લોકોનું સારું થાય એવી મારી ભાવના છે.
મનપસંદને વીસ વર્ષ પૂરા થયા છે અને આ બધું શરૂઆત બધી સ્મિતાબેન શેઠ, જે મારા ધર્મપત્ની છે, એમને શરૂઆત કરેલી છે. અને એમને શરૂઆતમાં મેં સીજી રોડ જે ગોલ્ડન ટાઈમની દુકાન હતી નીચે, ત્યાં હતું અમારી ઓફિસ. ત્યાં અમે ઓછામાં ઓછા પાંચ દસ વર્ષ રહ્યા અને પછી બીજી ઓફિસ લીધી. એ આનાથી મોટી હતી, એનાથી પણ આગળ અમે આ હવે વિશાલ પણ આમાં જોઈન થયો અને એને બી બધું આ નવી ઓફિસ માટેનું આખું પ્લાન કર્યું. અને અહીંયા અમે એવી જગા રાખી છે કે જેથી કરીને ભવિષ્યમાં અમારે અહીંયા કોઈ બી મિટિંગો કરવી હોય, દસ કપલની કે છોકરા છોકરીઓને ભેગા મેળવવા હોય, એવું અમારું ભવિષ્યનું પ્લાન છે કે જેથી કરીને લોકોને અત્યારે મેરેજ બ્યુરોમાં સ્મિતા પણ એ જ કહેતી હતી કે મિટિંગો જલ્દી નથી થતી, ડેટા લઈ જાય, આપલે થાય, એમાં બે ત્રણ મહિના નીકળી જતા હોય છે, મિટિંગો નથી થતી. એટલે સ્મિતાનો આઈડિયા એ હતો કે ભવિષ્યમાં આપણે એવી જગા રાખીએ કે જ્યાં સરસ યોગ્ય રીતે મિટિંગ થાય અને એ લોકોને એકબીજાને મળે અને સંતોષ થાય. બસ સ્મિતાને અત્યારે થોડી તબિયત નાદુરસ્ત છે, પણ અત્યારે પણ એને બધી સલાહ સૂચન તૃપ્તિને આપે છે અને એ એ પ્રમાણે અમારું આ ઓફિસનું કામ આગળ ચાલતું રહે છે. અને અમારું મોટું ગ્રુપ બધું ફોરેનનું, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, લંડન બધેથી બી આવે છે અને અમદાવાદમાં બી મોટું મોટું ગ્રુપ છે. અને એ બધું સ્મિતા બેને આખું કેળવ્યું છે આખું, અને એના સાથે એવા સંબંધો રાખેલા છે કે જેથી કરીને અમારે આમાં ને આમાં પ્રગતિ સારી થાય.
મારો સન કબીર અમેરિકા છે, જેના માટે હું યોગ્ય પાત્ર શોધી રહી છું. હવે અત્યારે અમેરિકા જવા માટે દીકરીઓ અહીંથી બહુ જ ઓછી હા પાડે છે, માટે જ હું અહીંયા મનપસંદમાં આવી છું અને અહીંયા મને ઘણી સારી પ્રોફાઇલ મળી રહી છે. કબીર અહીંયા એલજેમાં IT engineering કરી અને ત્યાં સેન ડિયાગોમાં માસ્ટર્સ કર્યું છે અને હવે તે એમેઝોનમાં જોબ કરે છે, એચ વન વિઝા ઉપર છે. અમારા ફેમિલી ફ્રેન્ડ અનિશાબેન શેઠના થ્રુ અમે આવ્યા હતા, જે મનપસંદમાં સ્મિતાબેનના રિલેટિવ થાય છે. અને જે દિવસે આવ્યા ત્યારથી જ અહીંયા મનપસંદમાંથી મને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. મને ઘણી બધી પ્રોફાઇલ મળી છે. યુએસ માટે ઘણી ઓછી છોકરીઓની પ્રોફાઇલો મળે છે, જે મને મનપસંદમાંથી ઘણી એટલે વધારે મળી રહી છે. અને મારા તરફથી મનપસંદમાંથી પણ ખૂબ સારો મને પ્રતિભાવ મળ્યો છે અને જે પણ મારા ક્વેરી હોય કે જે પણ મને જે પ્રોફાઇલમાં ઇન્ટરેસ્ટ પડ્યો હોય એનો એ લોકો તરત જ જવાબ પણ આપી દે છે. અને અમારાથી જો ન બની શકે પ્રોફાઇલમાં તો એ લોકો ડાયરેક્ટ પેરેન્ટ સાથે વાત કરી અને તરત જ રિસ્પોન્સ આપે છે. મને બહુ સારું છે, ગમે છે અહીંયા અને મેં મારા રિલેશનમાં પણ ઘણાને અહીંયા આગળ મનપસંદમાં જ એડ્રેસ આપી અને રિફર કરું છું.
લંડનમાં સાડા ચાર વર્ષથી અમે રહીએ છીએ અને મારો સન કેપ જેમિની કંપનીમાં, મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરી રહ્યો છે. અને અમારું આમ ગામ જોઈએ તો વાવોલ ગામ છે, અમદાવાદની બાજુમાં ગાંધીનગરમાં છે. અને હું પોતે આર્કિટેક્ટ છું, મારી મિસિસ ડૉક્ટર છે અને આ અમારો સિંગલ ચાઇલ્ડ છે સ્તવન શાહ. અત્યારે કોઈ બી કોર્પોરેટ ટાઈપનું કે કોઈ બી આપણા ત્યાં ઇન્ડિયામાં મેરેજ બ્યુરો હોય એવી કોઈ સંલગ્ન સંસ્થા જ નથી ત્યાં આગળ. ત્યાં આગળ ખાલી એક ને એક સ્વામિનારાયણના મંદિરમાં જવાનું, સેટરડે સન્ડે જવાનું અને જે નાનું મોટું કનેક્શન થાય એટલું કરવાનું. બાકી કોઈ આવી સંસ્થા કે એવું કંઈ છે નહીં. એટલે we are of the opinion કે મનપસંદ એમની એક બ્રાન્ચ ખોલે ત્યાં યુકેમાં. લંડન બી એવું જ કહેવાય. તમારે બધાને હવે છે ને વ્યૂઝ બધા બહુ જ અલગ અલગ થઈ ગયા છે અને એકદમ પરફેક્ટ છે બધા યુવક અને યુવતીઓ કે મારે તો આમ જ જોઈએ, આમ ના જોઈએ, આવું જ જોઈએ, મને બધું જોઈએ. આટલામાં તમે સમજી શકો છો.
હું સાડા ચાર વર્ષથી લંડનમાં છું. હું ત્યાં as a cyber security consultant તરીકે કામ કરું છું. કેપજેમિની યુકેમાં એમએનસી છે, એમાં હું કામ કરું છું અને ગ્લોબલી સિક્યોરિટીનું બધું ત્યાંનું સંભાળું છું. મારી કંઈ આમ લાંબી લિસ્ટ નથી જે ઘણા લોકોની હોય છે. તો હા, મારે સિમ્પલ અને નોર્મલ, આમ ઘર સંભાળે અને એ રીતે એમ આમ શાંતિથી લાઈફ જીવાય આગળ અને બધી રીતે આપણે સાથે રહે અને એ રીતે એમ.
તમને ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ અભિનંદન ફરી. અને અમારા દર્શકો વતી હું તમને અભિનંદન અને શુભેચ્છા આપું છું કે તમારું જે પણ આયોજન છે આગળનું એ બધું સરસ રીતે પાર પડે અને સમાજમાં એક સરસ દાખલો બેસે અને એ રીતે તમે સમાજની સતત સેવા કાર્ય કર્યા કરો એવી શુભેચ્છાઓ.
Thank you.